અરવલ્લી જિલ્લાના ધનસુરાના બુટાલ ગામે હજારો લિટર પાણીનો બગાડ. માનવ, પશુ, પંખીના જીવનને જીવડાવનાર પાણીનો બગાડ કરનાર કોણ? બે જવાબદાર તંત્ર, બે જવાબદાર સામે તાત્કાલિક શિક્ષાત્મક પગલાં લેવાય તેવી લોકમુખે ચર્ચા. ભર ઉનાળે ગુજરાતના કેટલાક ગામો પાણી પાણીના પોકારથી ગુંજી રહ્યા છે. બીજી તરફ તંત્રને પાણીની કોઈ કિંમત જ નથી. ભારત સરકારના સૂત્ર પાણી બચાવો જીવન બચાવોને જાણે આ તંત્ર ગોરીને પી ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે બુટાલ ગ્રામ પંચાયત કે પાણી પુરવઠા ખાતું કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. માનવ જીવન માટે અમૂલ્ય એવું પાણી બુટાલ ગામની આ ટાંકીમાંથી વહેતું આપ જોઈ રહ્યા છે. આપ અંદાજ લગાવી શકો છો કે અંદાજિત હજારો લીટર પાણી વેડફાઈ ચૂક્યું છે. ત્યારે તંત્ર સફાળું જાગીને પાણીનો વ્યય થતો અટકાવશે ખરું?